નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તાલોદના ધાધવાસના પ્રાથમિક શાળાના શિક્ષિકાનો યોજાયો વિદાય સમારંભ. છેલ્લા પચીસ વર્ષથી ધાધવાસના સ્કૂલમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા હતા અંજનાબેન ગોવિંદભાઈ પટેલની માદરે વતન ઘડકણ ખાતે થઈ બદલી. ત્યારે આ બદલીના અનુસંધાને યોજાયેલ વિદાય સમારંભમાં શાળામાં કરેલ પ્રશંસનીય કામગીરીને બિરદાવી મોમેન્ટો આપી સન્માન કરાયું હતું. શાળા કેમ્પસમાં, ગામમાં તેમજ સંસ્મરણો અને બાળકોના ભવિષ્ય માટે તેમને કંડારેલી સિંચનની યાદોને મૂકી જતા બંને વિદાય ટાણે ભાવુક અને કરુણતાના દ્રશ્યો વચ્ચે એક શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેના આત્મીયતાના પણ દર્શન આબેહૂબ જોવા મળ્યા હતા. કહેવાય છે કે વિદાયની વેળા હંમેશા વસમી હોય છે, એટલે જ વિદ્યાર્થીઓ, ગ્રામજનો વચ્ચેથી વિદાય લેતા શિક્ષિકા અંજનાબેન પટેલને ભેટીને વિદ્યાર્થીઓ, તેમની માતાઓ, યુવાનો, વડીલો પણ ચોધાર આંસુએ રડી પડ્યા હતા. સૌએ બેનને તેમને કરેલી સિંચન અને શિક્ષણરૂપી વાવેતર કરેલ બીજને ઊની આંચ નહીં આવવા દઈએ તેવી ખાતરી સાથે વિદાય આપી હતી.